બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 14માં કૈલાસવાસી અઘોરી બાબા બમબમનાથ વિશે. બાબા બમબમનાથ મહાકાલના સાચા ભક્ત હતા અને તેમનું જીવન સાદગી અને મજબૂત આધ્યાત્મિક સિદ્ધાંતો પર આધારિત હતું. ઉજ્જૈનમાં આવેલા ચક્રતીર્થ સ્મશાન ગૃહમાં તેમનું નિવાસસ્થાન તેમની અઘોરી પરંપરા અને ત્યાગનું પ્રતીક હતું. બાબા બમબમનાથને એમના એક વિડીયો દ્વારા મુખ્ય પ્રસિદ્ધિ મળી હતી. વહેલી સવારે 3 વાગ્યે ઉજ્જૈનની ગલીઓમાં ચાલતા ચાલતા તેઓ હિન્દુઓને સંબોધન કરતા કહેતા હતા કે જાગો રે હિન્દુઓ, જાગો. તેમનું તેજ અને સ્પષ્ટ આહવાન હિન્દુઓ માટે સંસ્કૃતિ, ધર્મ અને ગૌરવની પ્રતિષ્ઠા કરવાવાળામાં થતી હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો અને આખા દેશભરમાં બાબા બમબમનાથને એક વિશિષ્ટ ઓળખ મળી હતી. બાબા બમબમનાથ હકીકતમાં શિપ્રા નદીના કિનારે ચક્રતીર્થ ખાતે રહેતા હતા. અઘોરી બાબા બમબમનાથ વિશ્વવિખ્યાત હતા. તેઓ સંપૂર્ણ કપડાં પણ પહેરતા નહોતા. ક્યારેક તેઓ સ્મશાનમાં અગ્નિ પ્રગટતા જોવા મળતા તો ક્યારેક શિપ્રા નદીના કિનારે ધ્યાનમાં લીન થઈને બેઠેલા જોવા મળતા. બાબા બમબમનાથ એવા જ એક અઘોરી બાબા હતા કે જેમનું કોઈ નિશ્ચિત નિવાસસ્થાન નહોતું. બાબા બમબમનાથ એ નાથ સંપ્રદાયના સંત હતા અને આ કારણોસર તેઓ યોગી આદિત્યનાથને પોતાના ગુરુભાઈ માનતા હતા. 2022માં અઘોરી તાંત્રિક બાબા બમબમનાથે ઉજ્જૈનમાં સ્મશાન ભૂમિને જાગૃત કરી અને કહ્યું હતું કે યોગીજીની જીત માટે પ્રાર્થના કરી અને તેણે કહ્યું કે યોગીજી ફરી એકવાર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બનશે. અઘોરી તરીકેનું સાદું જીવન જીવતા બાબા બમબમનાથ દરવાજા વગરના રૂમમાં રહેતા હતા. તેઓ શિપ્રા નદીના કિનારે આવેલા સ્મશાનમાં રહેતા હતા. ચલમ પીતા, શરીરે ભસ્મ લગાવતા અને કાળા કપડાં પહેરતા હતા. બાબા બમબમનાથ તેમના ભક્તો સાથે તાંત્રિક વિધિઓ પણ કરતા હતા. તેઓ તેમની સાથે એક એન્ડ્રોઈડ ફોન રાખતા, જેનો ઉપયોગ તેઓ વોઇસ કમાન્ડ દ્વારા કરતા હતા. તેઓ દરવાજા વગરના રૂમમાં રહેતા હતા જ્યારે તેઓ તેમની તાંત્રિક વિધિ અને હવન વિધિઓ અને અન્ય ધાર્મિક વિધિઓ પણ કરતા હતા. અઘોરી બાબા સ્મશાનમાં મૃતકો માટે ભોજન સમારંભનું પણ આયોજન કરતા હતા.
તેમના મતે તેમની સેવાઓ દિવસ દરમિયાન જીવંત આત્માઓ માટે અને રાત્રે મૃતકો માટે હતી. આ પાછળનું કારણ સમજાવતા તેઓ કહેતા હતા કે ઘણા આત્માઓ તેમના મનપસંદ ખોરાક ન મળવાને કારણે મુક્તિથી વંચિત રહી જતા હોય છે અને આવી સ્થિતિમાં તેમને ભોજન કરાવી અને મુક્તિની કામના કરવામાં આવતી હતી. અઘોરી બાબા બમબમનાથે મહાકાલ મંદિરના પૂજારી અને મહંત પર ગંભીર આરોપો લગાવ્યા હતા. બાબા બમબમનાથે કહ્યું હતું કે તેઓ છેલ્લા 20-22 વર્ષથી બાબા મહાકાલ માટે પોતાનું તપ કરી રહ્યા છે અને છેલ્લા 3-4 વર્ષ સિવાય તેઓ 18-19 વર્ષથી મહાકાલ મંદિરના ગર્ભગૃહમાં દર્શન કરવા જતા હતા. કોરોના કાળમાં સમય દરમિયાન તેમને મંદિરમાં જતા રોકવામાં આવ્યા હતા અને ત્યારથી તેમને મંદિરમાં પ્રવેશવાની મંજૂરી નહોતી. બાબા બમબમનાથે આરોપ લગાવ્યો હતો કે તેઓ પૂજારીઓ, પંડિતો અને મહંતોને તેમની આવકથી વંચિત રાખી રહ્યા હતા, તેથી આ જ લોકોએ આ પ્રતિબંધ લગાવ્યો હતો. બાબા બમબમનાથ એક એવા અઘોરી બાબા હતા કે જેમનું કોઈ નિશ્ચિત નિવાસસ્થાન નહોતું. તેમ છતાં ભગવાન મહાકાલની શોભાયાત્રાનો સંપૂર્ણ ખર્ચ બાબા બમબમનાથ ઉઠાવતા હતા. મહાકાલ નગરીમાં લોકો તેમને આ સ્વરૂપમાં જ ઓળખતા હતા. છેલ્લા 22 વર્ષથી બાબા મહાકાલની સતત તપસ્યા કરી રહ્યા હતા. બાબા બમબમનાથ છેલ્લા 18-19 વર્ષથી ભગવાન મહાકાલની શાહી શોભાયાત્રાનો સંપૂર્ણ ખર્ચ એકલા હાથે ઉઠાવતા હતા. એવું કહેવાય છે કે તેમણે શ્રાવણ અને ભાદરવા મહિનામાં નીકળતી આ શોભાયાત્રા ઉપર કરોડો રૂપિયાનો ખર્ચ કરીને દીધો છે. પૈસા વિશે એમને પૂછવામાં આવતું તો તેઓ કહેતા કે આ બધું બાબા મહાકાલના જાદુને કારણે છે. આ ઉપરાંત બાબા બમબમનાથ હંમેશા મહાકાલના ભક્તોને મદદ કરતા અને તેમને મદદ માટે હંમેશા તૈયાર રહેતા. તેઓ દર વર્ષે કાવડ યાત્રામાં પણ ફાળો આપતા હતા. તેઓ યાત્રાળુઓની અને મુસાફરોની રહેવા, ખાવા, પીવાની બધી વ્યવસ્થા કરતા હતા. 29 નવેમ્બર 2025ના રોજ ખૂબ જ પૂજ્ય તપસ્વી બાબા બમબમનાથજીનું અચાનક અવસાન થતાં જ ઉજ્જૈનમાં શિપ્રા નદીના કિનારે એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ છે.
ખાડેશ્વરી અઘોરી બાબા વિષ્ણુનાથે જણાવ્યું હતું કે અમારા ગુરુ બાબા બમબમનાથ એક મહાન તપસ્વી અને શમશાન ભૂમિના નિવાસી હતા. ઘણા વર્ષોથી તેઓ દરરોજ ભગવાન મહાકાલની ભસ્મ આરતીમાં ભાગ લેવા જતા હતા. તેઓ મધ્યરાત્રિએ ઉગ્ર તપસ્યા કરતા અને ઉજ્જૈન નગરીમાં તેમના જેવો તપસ્વી ક્યારેય થયો નથી અને થશે પણ નહીં. અઘોરી બાબા બમબમનાથ હંમેશા ઉજ્જૈનના ચક્રતીર્થ શમશાન ભૂમિમાં રહેતા હતા અને અઘોર તપસ્યા કરતા હતા. ઉજ્જૈન શહેરના પ્રખ્યાત નાગા સાધુ અને બાબા મહાકાલના ભક્ત બાબા બમબમનાથ લાંબા સમયથી બીમાર હતા અને ઉજ્જૈનની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા અને તેમના મૃત્યુના સમાચાર ફેલાતા સમગ્ર ઉજ્જૈન શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દેશ વિદેશમાં ફેલાયેલા તેમના હજારો ભક્તોએ બાબાના અવસાનના ઉપર ઊંડો શોક વ્યક્ત કર્યો હતો. શમશાન નિવાસી અને પ્રખ્યાત તાંત્રિક અઘોરી બાબા બમબમનાથ મહારાજને પાલખીમાં બેસાડીને સવારે 2:30 કલાકે શ્રી મહાકાલ મંદિર તરફ અંતિમ વિદાય આપવામાં આવી હતી અને બ્રહ્મલીન થયા પછી નાથ સંપ્રદાયની પરંપરા મુજબ તેમની પાલખીને રાત્રે 1:30 વાગ્યે ચક્રતીર્થ શમશાન ગૃહથી શરૂ થઈ અને રાત્રે 2:30 વાગ્યે મહાકાલ ભગવાનના દ્વારે પહોંચી. બાબા બમબમનાથ દરરોજ મહાકાલના દર્શન કરવા જતા અને મહાકાલની વિદાય આપ્યા પછી નશ્વર શરીરને ભીલવાડાના મુખ્ય આશ્રમ ભૂતનાથ મહાકાલ મંદિરે લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને સમાધિ આપવામાં આવી હતી. અને બાબાજીના શિષ્ય યોગી સોમવારનાથ અને ખાડેશ્વરી અઘોરી બાબા યોગી વિષ્ણુનાથે જણાવ્યું કે યોગી બાબા બમબમનાથ મહારાજ કેટલાય દિવસોથી બીમાર હતા અને જેને કારણે તેઓ બ્રહ્મલીન થયા છે. તેમના અનુયાયીઓ અને શુભચિંતકોએ બાબા બમબમનાથને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે મહાકાલ બાબા બમબમનાથને ચરણોમાં સ્થાન આપે એવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 14, અઘોરી બાબા બમબમનાથ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.